ઘણીવાર લોકો કહેતા હોય છે કે તમને નવો અવતાર મળ્યો છે, એ જ વાત જસદણના avtar ચેરિટેબલ trust સાર્થક કર્યો છે. સૌરાષ્ટ્રમાં પંચાળમાં આવેલા જસદણ શહેર અને સેવાકીય કાર્યો કરતા avtar ચેરિટેબલ trust દ્વારા અનેક સેવાઓ પૂર્ણ પાડી છે, જેમાં ગૌશાળામાં ગાયોનો ઘાસચારોની વાત હોય કે પછી જરૂરિયાતમંદ લોકોની વાત હોય, આવી વાતો અનેક સેવાઓ avtar ચેરિટેબલ trust દ્વારા પૂરી પાડવામાં આવી છે. avtar ચેરિટેબલ trust જાન્યુઆરી 2015માં 7 લોકો દ્વારા શરૂઆત કરવામાં આવી હતી અને આજે જસદણના લોકો તેમજ સામે બેઠેલા તમામ લોકોના આશીર્વાદથી વિશાળ વૃક્ષ છે તે બની ગયું છે. આજે અવતાર ચેરિટેબલ ટ્રસ્ટના 10 વર્ષ પૂર્ણ કર્યા છે, જેમાં કોરોના કાળમાં 5000થી પણ વધારે લોકો આયુર્વેદિક ઉકાળો તેમજ ચકલી બચાવો અભિયાનમાં 15,000 કરતાં પણ વધારે ચકલીના માળાનું વિતરણ તેમજ ગૌશાળામાં 3000થી વધારે પશુઓને ઘાસચારો નાખવામાં આવ્યો છે. વર્ષ 2024માં avtar ચેરિટેબલ trust દ્વારા 8000 જેટલા વૃક્ષો તેમજ પિંજરાનું રાહત દરે વિતરણ પણ કરવામાં આવ્યું છે, જે વૃક્ષને 3 વર્ષ સુધી ટ્રસ્ટ દ્વારા જાળવણી કરવા માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ જસદણના લોકો તેમજ જસદણ નગરપાલિકા વહીવટી તંત્ર તેમજ જસદણ દ્વારા અવતાર ચેરિટેબલ ટ્રસ્ટને ખૂબ સહકાર મળ્યો છે. તેમનો આવકાર ચેરિટેબલ trust દ્વારા આભાર માને છે. avtar ચેરિટેબલ trust શરૂઆતથી લઈ આજ સુધી અનેક બ્લડ કેમ્પ કરી અનેક જરૂરિયાતમંદ લોકોને બ્લડની સુવિધા પૂરી પાડી છે, જેમાં 2021માં કોરોના કાળમાં જરૂરિયાતમંદ લોકોને દવા અને લોહીની બોટલો છેલ્લા 5 વર્ષમાં 1300થી પણ વધારે અલગ અલગ જગ્યાઓ પર બ્લડ કેમ્પ કરી લોહીની બોટલો પૂરી પાડી છે. આજે પણ અવતાર ટ્રસ્ટ દ્વારા જે પણ લોકોને લોહીની જરૂરિયાત પડે ત્યારે avtar ચેરિટેબલ trust ખડે પગે ઊભું રહ્યું છે. આજે તમારી સામે avtar ચેરિટેબલ trust જસદણ સરકારી હોસ્પિટલમાં જે લોકોને ઇમરજન્સી લોહીની જરૂર પડે ત્યારે જરૂરિયાત પૂરી પાડવા માટે જવાબદારી avtar ચેરિટેબલ trust દ્વારા લેવામાં આવી છે.
વાત રહી વિચારોના વાવેતરની. 12 જાન્યુઆરી 2024માં સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે avtar trust દ્વારા વધુ એક પહેલ છે તે કરવામાં આવી છે. જસદણના નવા બસ સ્ટેન્ડ પાછળ આવેલ વાઈફાઈ કોમ્પ્લેક્સ સાથે એક સરસ મજાનું પુસ્તકાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં ધાર્મિક અવલોકન, નવલકથા, શિક્ષણને લગતી તમામ પુસ્તકો પૂરા પાડવામાં આવ્યા છે. આજ દિન સુધી અનેક લોકો પુસ્તકો વાંચી વિચારોનું વાવેતર કર્યું છે. અવતાર ટ્રસ્ટની આવી અનેક વાતો છે જે આપને બતાવી રહ્યા છે. આજે પણ જેમ જેમ અવતાર ટ્રસ્ટનો સમયગાળો વીતતો ગયો છે તેમ તેમ સેવાકીય કાર્યક્રમમાં વધારો કરતા ગયા છે. આજે પણ અનેક તેવા લોકો છે જે લોકો અનાજ કરિયાણાની કીટનું જરૂરિયાત હોય પરંતુ કંઈ કહી શકતા નથી, એવા અનેક લોકો અનાજનું કરિયાણાની કીટનું વિતરણ પણ અવતાર દ્વારા કરવામાં આવ્યું છે. જસદણના 30 કિલોમીટર સુધી નિરાધાર પરિવારોને વર્ષ દરમિયાન અનાજ કરિયાણાની કીટનું avtar ચેરિટેબલ trust દ્વારા આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. કીડિયારું પૂરવું એ આપણી પૂર્વજોની પ્રવૃત્તિ હજારો વર્ષથી કરતા આવ્યા છે. છેલ્લા 20થી 25 વર્ષથી પૈસાની પાછળ દોડવા લઈ પ્રવૃત્તિ મૂકી દીધી છે, પરંતુ avtar trust દ્વારા બીડું ઝડપવામાં આવ્યું છે અને આ ખૂબ જ મોટા પ્રમાણમાં લોકોને પ્રેરણા મળે તે માટે avtar trust દ્વારા છેલ્લા 3 વર્ષથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. avtar trust દ્વારા આજ સુધી ગડગડિયા નાળિયેર તેમજ તેમની અંદર ઘઉં, ભડકું, તલ, ગોળ, ચોખા જેવી વસ્તુઓ મિક્સ કરી 15,000થી પણ વધારે સૂકા નાળિયેરમાં ભરી પૂરી પાડી જીવજંતુને ભૂખ મિટાવી છે.